નમસ્કાર દોસ્તો, એક કદમ આયુર્વેદ કી ઓરની નાની વિડીયો શૃંખલામાં ફરીથી આપ સૌનું હું ડૉક્ટર ગૌરાંગ જોશી સ્વાગત કરું છું. મિત્રો, છેલ્લા 2 વર્ષથી જ્યારથી કોરોના આવ્યો ત્યારથી આપણે આરોગ્ય પ્રત્યે ખૂબ જ જાગૃત થયા. ઇમ્યુનિટી માટે આપણે તમામ ઉપાયો અજમાવતા થયા. આપણે આરોગ્ય માટે જે કંઈ પણ માપદંડો છે એને ફોલો કરતા થયા અને અમે નાના નાના વિડીયો બનાવીને અને લાઈવ કરીને આપને તમારા આરોગ્ય માટે જે ફાયદાકારક છે એ તમામ બાબતોને હું શેર કરતો ગયો. આપનો પ્રેમ મને સતત ઉત્સાહિત કરે છે. આજે પણ હું એક સરસ મજાની ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો એક એવી શાકભાજી, એક એવી ભાજી ઉપર આજે હું લઈને આવ્યો છું કે ભાજી એક ફાયદા અનેક, એટલા બધા ફાયદા છે, તમને જાણીને નવાઈ લાગશે કે આ ભાજી એ ખરેખર ઉત્તર ભારત, નોર્થ ઇન્ડિયામાં ખૂબ ફેમસ છે અને હવે આપણે ત્યાં પણ મળે છે મિત્રો. તો આજે એ ભાજી વિશે આજે કરવાનું છે કે એ ભાજીમાં એટલા બધા ફાયદા છે કે એટલા બધા એની અંદર vitamins, protein, irons, calcium, zinc, magnesium બધું અંદર ભરેલું છે એવી એક ભાજી. અને એ તમને વૃદ્ધત્વ આવતું અટકાવે, તમારી ત્વચાને રક્ત શુદ્ધિકર કરીને ત્વચા માટે ફાયદાકારક, તમારી ઓબેસિટી એટલે વેટ રિડક્શન કરે, કબજિયાત રિલીવ કરે, માથાના જે વાળ છે એ વાળના ગ્રોથ માટે પણ ખૂબ ઉપયોગી છે, તમામ રીતે ઉપયોગી જેને કહી શકાય. ઇવન તમારું ડેન્ડ્રફ એટલે કે માથામાં થયેલો ખોડો, એને માટે પણ ખૂબ જ જરૂરી એવા તમામ તત્વો આ ભાજીની અંદર મોજૂદ છે. તો મિત્રો, ભાજી વિશે જણાવું એ પહેલાં આ વિડીયોને ખૂબ શેર કરો. અને એ ભાજીનું નામ છે બથુઆ. બથુઆ એક ઉત્તર ભારતમાં ખૂબ જ પ્રખ્યાત ભાજી છે. આપણે ભાજીનું નામ પડે એટલે તાંદળજો અને પાલકને યાદ કરીએ છીએ, પણ આ બધાની જેમ જ આનામાં ખૂબ જ ફાયદા ભરેલા છે. આની અંદર vitamin A, B1, B2, B3, B5, B6 અને વિટામિન સીથી ભરપૂર. એની અંદર calcium, iron, magnesium, zinc, phosphorus આ તમામ પ્રકારના મિનરલ્સ મોજૂદ છે. અને મિત્રો, સૌથી વધારે એની અંદર રીચ પ્રોટીન અંદર પડેલું છે. મિત્રો, આજે જ્યારે આપણે વેજીટેરિયન લોકો પ્રોટીનના સોર્સ શોધીએ તો આપણે એમ જ વિચારીએ કે નોનવેજમાંથી જ પ્રોટીન મળે છે, પણ આપણી ઘણી બધી શાકભાજીઓ અને એમાં પણ બથુઆમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, એટલે હાઈ પ્રોટીન ડાયટ તરીકે આપણે એને લઈ શકીએ. એની અંદર રીચ પ્રમાણમાં ફાઈબર આવેલું છે અને વોટર કન્ટેન્ટ વધારે હોવાને કારણે કબજિયાત, જે આપણો સૌથી મહત્વનો પ્રશ્ન છે, મોટાભાગના લોકોને કબજિયાત હોય તો જેને કબજિયાત છે એ લોકો બથુઆની ભાજી ખાસ ખાય. મિત્રો, આપણે ત્યાં હમણાં મળે છે, અમે રોજ ઉપયોગ કરીએ છીએ. લગભગ અઠવાડિયામાં 2 કે 3 દિવસ બથુઆની ભાજી અમે લોકો ખાઈએ છીએ મિત્રો. બીજું કે એ બથવાની ભાજી એ આપણું શરીર કોષોનું બનેલું છે, તો આપણા કોષોનું કોઈ જગ્યાએ બગાડ થયો હોય તો એને રિપેર કરે છે, નવા કોષોના ફોર્મેશન માટે કે નવા કોષો બનાવવા માટે ઉપયોગી છે અને એ રીતે તમારી એજિંગ પ્રોસેસને પણ ડિલે કરી શકે અને તમને વૃદ્ધત્વ આવતું અટકાવી શકે છે મિત્રો. એ જ રીતે એની અંદર પુષ્કળ પ્રમાણમાં વાઇટામિન એ ભરેલું છે, એટલે આંખની તકલીફો, જેને વિટામિન એની ડેફિશિયન્સીથી આંખનું વિઝન ઓછું થતું હોય, આંખના અનેક પ્રોબ્લેમ હોય, તો વિટામિન એને કારણે આંખના ઘણા બધા રોગોમાં ફાયદા કરે, આંખની દ્રષ્ટિનું તેજ વધારે. તો એવી વિટામિન એથી ભરપૂર એવું આ સૌથી મહત્ત્વનું છે. બીજું કે વેટ લોસ માટે જરૂરી, કારણ કે એની અંદર કેલરી ઓછી છે. 100 ગ્રામમાં ફક્ત 43 કેલરી છે. એટલે કે જે લોકોએ ઈંચ ઘટાડવા છે, વજન ઘટાડવું છે, તો એ લોકો માટે પણ ખૂબ જ ઉપયોગી એવું આ બથવા છે મિત્રો. તો બથવાની ભાજી. બીજું પ્રમોટ્સ હેર ગ્રોથ વધારે છે, કારણ કે એની અંદર પુષ્કળ પ્રમાણમાં iron, calcium, vitamin A, B1, B2, B6 આ બધી વસ્તુઓ પુષ્કળ પ્રમાણમાં આવેલી છે. એટલે અને હેર ગ્રોથ માટે, હેરના સૌંદર્ય માટે અને વાળના પ્રોટેક્શન માટે ખૂબ જ જરૂરી છે. બથુઆની ભાજીને જો તમે એનો રસ કાઢીને માથામાં લગાવો તો ડેન્ડ્રફ એટલે કે જેને ખોડો થયેલો તો ખોડો પણ મટે છે મિત્રો. આટલી બધી વસ્તુઓ જેની અંદર પડેલી છે. બીજી વસ્તુ શું છે કે તમારી જે શરીરની ઇમ્યુનિટી છે, આની અંદર પુષ્કળ પ્રમાણમાં વાઇટામિન સી. મિત્રો, કોરોના જેવા હજુ અનેક ઘણા રોગો, ઇન્ફેક્શિયસ રોગો તો આવવાના જ છે, તો વિટામિન સી તમે જોયું છે કે કોરોના વખતે ડૉક્ટરે વિટામિન સીનું ખૂબ મહત્ત્વ આપેલું છે. એટલે વિટામિન સીથી ભરપૂર એવી આ ભાજી તમારી ઇમ્યુનિટી પણ વધારશે મિત્રો. અને દાંત માટે મિત્રો, આપણે જેને બ્લીડિંગ ગમ્સ, દાંતમાંથી લોહી નીકળતું હોય, તો આની અંદર પુષ્કળમાં આયર્ન અને વિટામિન સી આવેલું છે, એટલે તમને દાંતના પ્રોબ્લેમમાં પણ ખૂબ ફાયદો કરી શકે મિત્રો. કેટલું બધું છે, કોન્સ્ટિપેશન, વેટ લોસ, પછી અને બીજું કે ત્વચાના રોગો, બ્લડ પ્યોરિફાયર સૌથી મહત્ત્વનું છે. આ બ્લડ પ્યોરિફાયર તરીકે કામ કરે છે, એટલે દાગ, ખાજ, ખુજલી આ બધા તમામ રોગોથી તમને મુક્ત રાખે. ત્વચાનું શુદ્ધિકરણ, હૃદયનું આપણે રક્તનું શુદ્ધિકરણ કરીને ત્વચાના રોગોથી તમને મુક્ત રાખે છે અને તમારી ત્વચાને ખૂબ જ સરસ મજાની ગ્લો આપે છે. તો મિત્રો, તમે એની સબ્જી બનાવીને ખાઈ શકો છો, ભાજી બનાવીને ખાઈ શકો છો, એને બાફીને એનો સૂપ બનાવીને લઈ શકો છો. અને જો તમે એનો રસ કાઢીને માથામાં લગાવશો તો વાળના ગ્રોથ માટે, ડેન્ડ્રફ માટે પણ ખૂબ ઉપયોગી છે. તો કોન્સ્ટિપેશન, તમારું એન્ટી એજિંગ, તમને વેટ લોસ કરવામાં ઉપયોગી થાય, રીચ ઇન પ્રોટીન, તમારું બ્લડ પ્યોરિફાયર એટલે રક્ત શુદ્ધિકરણ કરી શકે, વાળનો ગ્રોથ વધારે, વાળની સુંદરતા વધારે, ત્વચાની સુંદરતા વધારે અને આંખની સુંદરતા, આંખનું તેજ વધારી શકે અને દાંત માટે પણ ખૂબ ઉપયોગી. તો એક ભાજી ફાયદા અનેક, ભાજી એક ફાયદા અનેક એવી આ બથુઆની ભાજી મિત્રો, આપ જો આપને અત્યારે માર્કેટમાં મળે તો આપ અત્યારે જેટલા દિવસ મળે છે એટલા દિવસ તમે અઠવાડિયામાં 2-3 દિવસ એનું ચોક્કસ સેવન કરજો. તો છે ને આ એક ચમત્કારિક ભાજી આપણી. તો મિત્રો, ફરીથી નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આપ અમારા પેજને ખૂબ ફોલો કરો મિત્રો, આ વિડીયોને ખૂબ શેર કરો. નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આ વિડીયોને શેર કરતા રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.